વંદે
કૃષ્ણં વંદે વ્રજા વ્રજા વ્રજા.
સ્વસ્તિ શ્રી ગણેશ ગણેશ નમઃ નમઃ. શ્રી પુરાણ પુરુષોત્તમ શ્રી પુરાણ પુરુષોત્તમાય નમઃ. શ્રી કૃષ્ણાય ચંદ્ર શ્રી કૃષ્ણાય ચંદ્રાય નમઃ. શ્રી સરસ્વતય શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુવે શ્રી ગુરુવે નમઃ. ઓમ નમો ભગવતે નમો ભગવતે વાસુદેવાય. કરારવિંદે રવિંદે રવિંદ પદારવિંદમ મુખારવિંદે મુખારવિંદે શયંતમ વિનિવેશયંતમ.
ભટસ્ય પત્રસ્ય પુટે પુટે શયાનં મુકુંદ મનસા સ્મરામિ
શ્રી કૃષ્ણ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ મુરારે હરે મુરારે નાથ નારાયણ નારાયણ વાસુદેવ.
ઇહ વે
ઉચરે તુ કામાખિલ ગોપકન્યા ગોપકન્યા મુરારિપાદા મુરાર્પિત પાદાવૃત્તિ
ગોવિંદ
ગૃહે ગોપવધુ ગોપવધુ કદમ સર્વે મિલિત્વા સર્વે સમમિલિત્વા યોગ સમવાપ્ય યોગમ.
પુણ્યાનિ
સુખમ શયાના સુખમ નિલયે શયાના નિલયે નિજેપી નામાનિ વિષ્ણો પ્રવદાનિ વિષ્ણો પ્રવદન વિમર્ત્યા.
ચિત્तं
જીહવે સદૈવ ભજ સદૈવ ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણાસ્ય મનો કૃષ્ણાસ્ય મનોહરાણિ. સુખાવસાને સુખા ઇદમે વસાન વસારમ ઇદમે વસારમ વસાને દુઃખા ઇદમે વસાને ઇદમે શ્રી કૃષ્ણ રાધા વર કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધન ગોવર્ધન વિષ્ણુ
ગોવિંદ
દામોદર દામોદર. બોલો શ્રી ગોવર્ધન, બોલો શ્રી ગોવર્ધન, શ્રી દ્વારિકા, શ્રી દ્વારિકા, શ્રી ભાગવત ભગવાન, શ્રી ભાગવત ભગવાન.
પરમ કૃપાળુ, પરમ કૃપાળુ, વાંગમય સ્વરૂપ, વાંગમય સ્વરૂપ શ્રી ભાગવતજીના શ્રી ચરણોમાં વંદન કરી, શ્રી ભાગવતજીના શ્રી ચરણોમાં વંદન કરી, શ્રી દ્વારકાધીશના શ્રી ચરણોમાં વંદન કરી, શ્રી દ્વારકાધીશના શ્રી ચરણોમાં વંદન કરી, સ્થાપિત દેવતાઓ, સ્થાપિત દેવતાઓ, સમસ્ત પિતૃ દેવતાઓના ચરણોમાં વંદન કરી, સમસ્ત પિતૃ દેવતાઓના ચરણોમાં વંદન કરી, ઉપસ્થિત સર્વ ભૂદેવો, ઉપસ્થિત સર્વ ભૂદેવો, સર્વ વડીલો, માતાઓ બહેનો, સર્વ વડીલો, માતાઓ બહેનો, સર્વેને જય શ્રી કૃષ્ણ, સર્વેને જય શ્રી કૃષ્ણ. ગઈકાલથી આપણી ગઈકાલથી આપણી ભાગવતી યાત્રાનો આપણે પ્રારંભ કર્યો, ભાગવતી યાત્રાનો આપણે પ્રારંભ કર્યો. આપણી
સંસ્કૃતિને અનુસાર સંસ્કૃતિને અનુસાર જૂનો આપણું જે રામજી મંદિર છે ત્યાંથી આપણે જૂનો આપણું જે રામજી મંદિર છે ત્યાંથી આપણે વાદ્ય ગાજતે વાદ્ય ગાજતે ઠાકોરજીને આપણે પધરાવ્યા, ઠાકોરજીને આપણે પધરાવ્યા.
આપણી
ખૂબ મોટી સંખ્યામાં ખૂબ મોટી સંખ્યામાં દરેક ભાઈઓ બહેનોએ દરેક ભાઈઓ બહેનોએ
પોથી યાત્રાનો આનંદ લીધો, ખૂબ યાત્રાનો આનંદ લીધો, ખૂબ મજા આવી. શ્રીમદ ભાગવતની કથાનો આજનો આપણો પહેલો દિવસ, શ્રીમદ ભાગવતની કથાનો આજનો આપણો પહેલો દિવસ. સાત દિવસની આ ભાગવતની કથા, સાત દિવસની આ ભાગવતની કથા અને આપણા જીવનના પણ સાત દિવસ માત્ર, અને આપણા જીવનના પણ સાત દિવસ માત્ર. સાત દિવસની અંદર સાત દિવસની અંદર જેટલો જીવનની અંદર આનંદ પ્રાપ્ત કરવાનો હોય, જેટલો જીવનની અંદર આનંદ પ્રાપ્ત કરવાનો હોય, અને જેટલું આપણાથી અને જેટલું આપણાથી શ્રીમદ ભાગવતજીનું શ્રવણ શ્રીમદ ભાગવતજીનું શ્રવણ થાય એટલું આપણા માટે એટલું આપણા મંગલકારી છે, મંગલકારી છે.
કારણ કે માણસ તરીકે આપણે જન્મ લીધા પછી, કારણ કે માણસ તરીકે આપણે જન્મ લીધા પછી જો સાહેબ જીવનની અંદર પુણ્યરૂપી ભાથું નહીં બાંધીએ ને, જો સાહેબ જીવનની અંદર પુણ્યરૂપી ભાથું નહીં બાંધીએ ને, તો માણસ તરીકેનો આપણો આ જન્મ છે ને સાહેબ વ્યર્થ. તો માણસ તરીકેનો આપણો આ જન્મ છે ને સાહેબ વ્યર્થ છે. કારણ કે ચોરાસી લાખ યોનની અંદર, કારણ કે ચોરાસી લાખ યોનની અંદર
કે સ્વર્ગના દેવતાઓને જેને પણ આ પૃથ્વી ઉપર, કે સ્વર્ગના દેવતાઓને જેને પણ આ પૃથ્વી ઉપર માણસ તરીકે જન્મ લેવો છે, માણસ તરીકે જન્મ લેવો છે, એ પણ જન્મ લેવાને માટે પૃથ્વી ઉપર સાહેબ તલસે છે, જન્મ લેવાને માટે પૃથ્વી ઉપર સાહેબ તલસે છે.
એ પણ
એવો આપણે આ મહામોંઘો, એવો આપણે આ મહામોંઘો માનવ દેહની આપણે પ્રાપ્તિ થઈ છે સાહેબ, માનવ દેહની આપણે પ્રાપ્તિ થઈ છે સાહેબ. અને સમસ્ત અને સમસ્ત આપણા ગ્રામજનો દ્વારા, આપણા ગ્રામજનો દ્વારા
આપણા આંગણે
આપણા આંગણે અજ્ઞાન યજ્ઞનો આપણે લાભ પ્રાપ્ત થયો છે સાહેબ, અજ્ઞાન યજ્ઞનો આપણે લાભ પ્રાપ્ત થયો છે સાહેબ. આપણે આપણા પિતૃઓનો તો ઉદ્ધાર કરવાનો છે, આપણે આપણા પિતૃઓનો તો ઉદ્ધાર કરવાનો છે, પણ માણસ તરીકેનું આપણે જે આ શરીર પ્રાપ્ત થયું, આ દુર્લભ દેહ આપણે આપણે જે આ શરીર પ્રાપ્ત થયું, આ દુર્લભ દેહ આપણે પ્રાપ્ત થયો, આપણે એનો પણ ઉદ્ધાર કરવાનો છે, આપણે એનો પણ ઉદ્ધાર કરવાનો છે.
પણ માણસ તરીકેનું પ્રાપ્ત થયો,
કારણ કે સાહેબ કલિકાલની અંદર માણસે આ દેહને વેડફી, કારણ કે સાહેબ કલિકાલની અંદર માણસે આ દેહને વેડફી નાખ્યો.
નાખ્યો.
દેહની આપણે આ કલિકાલમાં કિંમત નથી સાહેબ, દેહની આપણે આ કલિકાલમાં કિંમત નથી સાહેબ.
સમય જ્યારે જ્યારે પ્રાપ્ત થાય આવા સુંદર જ્યાં આયોજન થતા હોય, પ્રાપ્ત થાય આવા સુંદર જ્યાં આયોજન થતા હોય,
સમય જ્યારે જ્યારે વિચાર કરીએ, વિચાર કરીએ,
રાવલ ગામની અંદર ભાગવત સપ્તાહનું આયોજન થયું, રાવલ ગામની અંદર ભાગવત સપ્તાહનું આયોજન થયું. આપણે તો આમંત્રણ મળ્યું નથી, પણ આપણે તો આમંત્રણ મળ્યું નથી.
સાહેબ, આવા કાર્યની અંદર શાસ્ત્રની અંદર એવું વર્ણન છે, આવા કાર્યની અંદર શાસ્ત્રની અંદર એવું વર્ણન ભગવાનની કથા હોય, સામાન્ય બી સત્યનારાયણ ભગવાનની કથા હોય અથવા આવા ભાગવતજીનું સુંદર આયોજન હોય, અથવા આવા ભાગવતજીનું સુંદર આયોજન હોય, તો સાહેબ એની અંદર આમંત્રણની જરૂર નથી.
સામાન્ય બી સત્યનારાયણ છે,
તો સાહેબ એની અંદર આમંત્રણની જરૂર નથી.
તમને કદાચ
આમંત્રણ મળે અથવા ન મળે, કદાચ આમંત્રણ મળે અથવા ન મળે.
તમને.